નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોની અંદર ખાસ વાત કરવાના છીએ રશિયાની અલરોઝા કંપનીની જે રફ હીરાની, એટલે પૂરેપૂરો વીડિયો જોઈએ. ખાસ આપણે વાત કરવાના છીએ બે હજાર એકવીસ, બે હજાર બાવીસ ને બે હજાર ત્રેવીસ હાલમાં જે શરૂ છે એમાં વેચાણ કેટલું કર્યું, કેટલા ટકા વેચાણું, શું ફેર છે, કયા કયા વર્ષમાં કેટલું ઓછું વેચાણ થયું, એ વસ્તુની ડિટેલમાં જાણકારી તમને મળશે. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલી વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હવે આપણે વિડીયોને ખાસ ડિટેલમાં હું તમને જાણકારી આપીશ, હવે ખાસ વીડિયો જોતા રહેજો. યુક્રેન પર આક્રમણ બાદ અમેરિકા તથા યુરોપિયન દ્વારા રશિયન રફ હીરા પર સહિત વિવિધ વસ્તુઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેની અસર રશિયાની રફ ઉત્પાદન કંપની અલરોઝા પર પણ પડી રહ્યો છે. પ્રતિબંધના પગલે રફ હીરાનું વેચાણ ઘટતા અલરોઝા કંપનીના નફા પર વિપરીત અસર પડી રહી છે. રશિયાની ઇન્ટરફેક્સ સમાચાર એજન્સીના અહેવાલ અનુસાર ચાલુ કેલેન્ડર વર્ષ બે હજાર ત્રેવીસના પ્રથમ નવ મહિનાની અલરોઝાના રફ હીરાની વેચાણમાં ઘટાડો નોંધાયો છે. કેલેન્ડર વર્ષ બે હજાર ત્રેવીસના પ્રથમ નવ મહિના દરમિયાન નવ પોઈન્ટ પંચોતેર મિલિયન યુએસ ડોલરમાં રફ હીરાનું વેચાણ થયું હતું. બીજા ક્વાર્ટરમાં દરમિયાન રફ હીરાની વેચાણની આવક આઠસો એકોતેર મિલિયન ડોલર થઈ છે, જે આગળના ક્વાર્ટર દરમિયાન નોંધાયેલી નવસો છત્રીસ મિલિયન યુએસ ડોલરની આવકની તુલનાએ સાત ટકા ઓછી છે. આમ છતાં ગત વર્ષ બે હજાર બાવીસની આવકની સરખામણીએ તે પંચાવન ટકા વધારે છે. રફ હીરાની માંગ ઘટવાના કારણે રફ હીરાની કિંમત ઘટવાના વર્ણનને રિવર્સ કરવા
અલરોઝાએ ગત સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના દરમિયાન રફ હીરાનું વેચાણ અટકાવી દેવાનો નિર્ણય લીધો હતો, જેની પાછળનો હેતુ રફ હીરાની માંગ અને પુરવઠાને સંતુલિત કરવાનો હતો. આમ છતાં પણ અલરોઝા પ્રતિબંધની અસર ખાળવા નિષ્ફળ રહી હતી. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં યુક્રેન આક્રમણ આગુ અલરોઝા વાર્ષિક આવક ચાર મિલિયન યુએસ ડોલરમાં રફ હીરાનો કારોબાર કર્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસ પ્રથમ અર્ધવાર્ષિક ગાળા દરમિયાન રફ હીરાની વેચાણમાં એક પોઈન્ટ નવ મિલિયન ડોલર હતો, જે વર્ષ બે હજાર બાવીસના પ્રથમ અર્ધવાર્ષિક ગાળાની તુલનાએ ઝીરો પોઈન્ટ બે ટકા વધ્યું અને બે હજાર એકવીસના પ્રથમ અર્ધવાર્ષિક ગાળાની તુલનાએ ત્રણ પોઈન્ટ પાંચ ટકા વધુ રહ્યો હતો. ખાસ તમને આ વિડીયોની અંદર ખાસ જાણવા મળ્યું છે અને ખાસ આપણે દેશી રીતે જાણકારી આપી છે કે એકવીસ બે હજાર બાવીસ ને ત્રેવીસની અંદર જે અલરોઝા કંપનીના જે રફ વેચાણ થયું છે એના દરેક આપણા આ આંકડા આપણા વિડીયોની અંદર દેખાડવામાં આવ્યા છે. કયા વર્ષમાં કેટલું વેચાણ થયું, કેટલું ઓછું વેચાણ થયું, એ વસ્તુની ડિટેલમાં આપણે જાણકારી તમને આપી. એટલે ખાસ વિડીયોને શેર કરજો, દરેકને જાણકારી ઉપયોગમાં આવે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.